આજ કેટલા દીથી ઘરમાં ક્યાંય પડ્યો છે નહીં કરિયાણું ને લાઈવ ઓલી કેવી નામે મરી ગઈનું ભૂલાઈ જાય. ઓલ રાજીની દુકાને જઈને લઈ આવું કાંઈક લાવીને બાકી દે તો. આ મરી ગયા રિક્ષા વાળા આડા આડા. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું હે ને?
હા.
એ રાજીબેન, ઓલો દ્યો તો ખરી થોડોક સામાન.
સામાન જે આગલા પૈસા છે એ દઈ જાવ પછી દેવા.
પણ આગલા પછી સમજી લેજો, આ મહિને હિસાબ નથી થયો.
જીણી તારા 2 વર્ષ થયા બાકી છે, હજી બાકી રાખસ?
પણ 2 વર્ષ થયા બાકી હોય તો ન્યા તમારે ક્યાં જવાનું?
તો દઈ જવાય તો બાકી દે તને.
મને રાજીમાં કાંઈ નથી કહેતા.
હા, પણ તો બાકી.
તમે કોણ?
દઈ જવાય ને બાકી.
તમે કોણ બોલવા વાળા?
હા,
મને તો રાજીમાં આગળ લેવા આવી ને.
હું એને કહું ને, તારે પેલા બાકી હોય દઈ જવાય પછી ઈ દે.
એને
બાકી છે એ હું દઈ દે હમણાં મહિને, આવતા મહિને મારો હિસાબ થઈ જાય. મારા ઘરવાળો કામે ગયો છે, આવે એટલે દઉં.
કરવાનું કામ મારું કામ કે તારા કે 2 મહિને દઈ જવાય ને હવે.
ના ના, હું હમણાં જ દઈ દઉં ને. ઝીણકી બેન, તમારે ના બોલાય.
કાં ન બોલાય?
બરોબર?
પાડોશી છે ઈ ન
પાડોશી બોલે પણ તમારે ના બોલાય. હું તો ગમે ત્યારે બાકી લઈ જાઉં દઈ જઈશ ને તમારે હું પછી એમાં આ પરબાર ઉપરાણું તાણી લે.
પેલા બાકીના દઈ જાય તો એ રાજી ખુશી દે, નકર ના દે. એ પાડોમાં તો તાણવું જ પડે ને.
તમારે બાકી દેવાનું છે કે નથી દેવાનું? નકર હું બીજેથી લઈ લઈ. એવું નથી મેં કઈ બાવરિયા નથી વાવ્યા, બધે આંબા જ વાવ્યા છે. તો કાંઈ નહીં, રાખો હવે, આટલું ભૂલી જાજો, હું કઈ દેવા નથી. હવે જીણી બેન લઈ લેજો આમની આગળ.
આ વિજય, આ આપણે જો આમાં કોઈ કોઈનું બાકી ઘણાય લઈ ગયા છે આપણી દુકાનેથી.
હા,
આ ઝાંઝી ડોહી લઈ ગઈ 5 કિલો ખાંડ, ઓલો ભૂપતો લઈ ગયો આમાં ચાની ભૂકી, આવડી આ જમના ડોહી કુરકુરિયા લઈ ગઈ હતી. આ બધાના બાકી હે?
તો બાકી છે ને, તમે ન હોય તો લઈ જાય છે બધા.
એવું હે?
હા.
તો હવે હાઈતમ આઠમ આવી તો થોડોક માલ આપણે ભરી લઈ. આ કોકના પણ પૈસા બધાયના બાકી છે, આમાં કેમ માલ ભરવો?
આમાં નામાં હજી કોઈને આવ્યા નથી, નામાં આવે પછી આગળ આપણે કંઈક માલ ભરીએ.
પણ આપણે નવી દુકાન ચાલુ કરી એટલે પરભારું આપણે નામું ન મગાય. હવે પછી આપણે કંઈક કર્યું હાલ ને આગળ આગળ કંઈક. હવે બોલ, તારે કંઈ કહેવાનું હોય તો કે.
તો મારો તો હિસાબ કરી દ્યો હવે, મારે હાઈતમ આઠમ આવે છે, મારે આમાં પૈસા વાપરવા જોતા હોય ને.
તારો હિસાબ થઈ જાય હાઈતમ પછી. એમાં એવું છે, આ બધા માલ લઈ ગયા એ આ બધા દઈ જાય ને કોક, પછી હમણાં હિસાબ કરી નાખીને આપણે થોડુંક તો બાકી રાખવું પડે, ને ધંધો ન હાલે હે ને.
હા.
એ બધો પછી નવો માલ ભરી એટલે એનાય પૈસા મારે ઉપર દેવાના તો હોય.
હા, બરાબર.
એટલે આ બધા જે આપણા ઘરાક છે એ દઈ જાય ને, પછી હાઈતમ આઈટમ પછી તારો હિસાબ કરી નાખી. તું તારે તારા અહીંયા ક્યાં ઉપાધિના પાર છે?
હાઈતમ આઠમ ઉપર પૈસા જોતા હોય.
હા બાપા, દઈ દે હું તારા. મેં કોઈના નથી બાકી રાખ્યા. આખા ગામમાં આપણું નામ છે, મેં કોઈના બાકી જ નથી રાખ્યા.
હાઈતમ આઠમ ઉપર થોડુંક પેમેન્ટ આવી જાય તો સારું.
હા, પાકું પાકું. જો હમણાં ઘરાક આવે એટલે, હમણાં કોઈ ઘરાકે નથી આવતું. જો ને આમાં માખીયું મારું હું કહ્યું તો.
તઈ હાવ ઝીણકી ઉપડી મરી ગઈ. ઓલ રાજી એ ના પાડી દીધી ને બાજુ ઓલી ઝીણકી ઉપડી, એને કોણ બોલવાનું કહેતો તો મારે પૈસા દેવાતા.
આ દુકાન નવી નાખી લાગે છે ગમે એને કોકે. લાજી મને આ દુકાને જવા દે, ઓલીએ તો ના પાડી દીધી, હવે આનું કઈક કરી જવા દેજે ને કોણ છે. એ જય શ્રી કૃષ્ણ દાદા.
એ જય શ્રી કૃષ્ણ.
તો હમણાં દુકાન કરી લાગે.
હા, હમણાં જ કરી.
કાંઈ વાંધો નહીં દાદા. ઓલો કહું ભૂકી તો આપી દો 250.
હા, તમે કોઈ દી જોયા નથી.
મને ક્યાંથી, હું આ બીજી શેરી મારો મારે નીકળવાનું ઓછું હોય, મારા ઘરવાળો આવીને લઈ જાય ને કરિયાણાનો સામાન. આજ હું પહેલી વાર નીકળી.
એવું છે?
હા.
ઠીક, તો તમે નવા રહેવા આવ્યા?
ના ના, એ કેટલા વર્ષો થયા રહું છું હું અહીંયા.
સારું, બોલો બોલો, શું લેવું તમારે?
250 ભૂકી જ જોઈશે.
એ વિજય, 250 ભૂકી. હાલો, 250 ભૂકી. બીજું બોલો.
હમણાં જ દુકાન કરી લાગે છે.
ના ના, હા, દુકાન હમણાં કરી.
અને ઓલી તો મોરી વેફર એક આપી દેજો.
હા, કુરકુરિયા જોઈ?
ના ના, કુરકુરિયા નથી જોતા, એ હું નથી ખાતી. મારે મોરી વેફર હમણાં શ્રાવણ મહિનો ચાલુ છે ને.
હા, હારું હારું. એ ભાઈ, મોરી વેફર દેજે.
હારું બાપા, એમ કરું પૈસા હું અત્યારે નથી લઈ, હમણાં આવીને દઈ જાવ હો તમને.
હિંગ લેતા જાવ, હિંગ હમણાં હાથમાં આવે તે ભડાકા બોલાવા થાય.
એ હજી વાર છે હિંગ, પણ અત્યારે હે ને હું આ દઈ જાઉં પૈસા, હમણાં દઈ જાઉં, વાંધો નહીં ને?
હા, હારું, હાલો. તો આ તમને ભૂકી ને બધું આ તમને માલ તો આપ્યો, પણ તમે રહ્યો છો ક્યાં?
પણ હું આ બીજી શેરીમાં જ રહું છું.
એમ બીજી શેરીમાં અમારે કેમ ભરોસો કરવો?
એ ઓલા રાજીબેન નથી દુકાન, એની ઓલી બાજુ સાઈડે રહું છું.
કેના મકાનમાં રહ્યો? અમે અઠે કઠે આ લીધા તમે?
અરે અમારા ઘરના મકાન છે, હું અમે ભાડે નથી રહેતા. અરે અમારા જ છે કેટલા વર્ષ, તમે નવા છો, હું નવી નથી અહીંયા.
એવું છે?
ખાલી તમે પાડોમાં ઝીણીનું નામ પૂછજો લ્યો.
એમ સારું, તો અમારા તો એટલા બાકી રાખ્યા તમે, બરાબર?
હા, હમણાં જ દઈ જાય મામા, જાજા બાકી ને હમણાં ઘરે જઈને આ તો લાવતા ભૂલી ગયો એટલે પૈસા હમણાં દઈ જાવ તમે, એ ઉપાધિ ના કરતા હો.
ઉભા રહ્યો, અમારે પૂછવું પડે. વિજય, આપણે બાકી દેવું એક વાર તો દઈ.
હા દ્યો. હા, ટ્રાય કરો.
હાલો, હારું, હા, લઈ જાઓ, વાંધો નહીં.
હમણાં જ દઈ જાવ, મારે વધારે બાકી નથી રાખવું હો.
એ જીણી પાસે વેલી દઈ જાય જો, અમારે હાથમનો હિસાબ કરવાનો હોય.
ના ના, હમણાં જ દઈ જાવ, ગઈ એવી પાછી આવું, તમે એ ઉપાધિ ના કરતા.
અમે જો અમે ઉપરથી માલ લેતા હોય, ઓલા ભાઈ પાસેથી, રિક્ષા વાળાના બધાના અમારે બિલ ચૂકવવાના હોય, એટલે
હારું બાપા, આ હું હમણાં તમને દઈ જાઉં. આનું થયું કેટલું બિલ?
500 રૂપિયા.
એટલા બધા હોય 250 ફૂકીના કેટલા હોય એ તો પૂછી લ્યો પેલા તમારા માણાને.
પણ અમે કઈ જેવો તેવો માલ નથી રાખતા, બ્રાન્ડેડ માલ છે બાલાજી. આમ જો, રાજાણી રાજાણી.
રાજાણી આ 10 રૂપિયાનો વેફર આમાં જોવો પેલા કેટલા ની, ડાયરેક્ટ 500 રૂપિયા અંધ રૂપિયા કહી દો, એમ ના હાલે.
અરે એની આ બીજું તમને આપ્યા ને કુરકુરિયા કે
તમારા માણસને પૂછી લો તમારી નવી. સારું બાપા, હું જાઉં છું હો, હમણાં જ દઈ જાય.
એ હા.
સારું બાપા, મેં કોના દઈ દીધા ને કોના બાકી રાખી દીધા, પછી વારો છે.
એ બાપા, મસાલો બનાવો કાચી પાતરી.
પૈસા રોકડા થાય હો.
બનાવો તો ખરા, હજી દીધા પેલા પૈસા માગો છો.
પેલા બાકી હમણાં દુકાન નાખી, તમે બધા ભેગા થઈને મને ઉઠાડી દેહો.
નવી નવી દુકાન હોય તો બાકી રાખવું પડે, એમને થોડો ધંધો થાય કઈ.
ઈ તો માંગ્યું, એક ડોહી હમણાં અહીં લેવા આવી હતી, ઝીણી નામ હતું, ઓળખે તું એને?
કોણ ઈ?
ઝીણી કે હું અહીં બાજુમાં રાજીબેન ની બાજુમાં રહું છું, બ્લોક લીધો છે ને એમ કેતી હતી.
મને કાંઈ ખબર નહીં, હું હમણાં નવો રહેવા આવ્યો છું અહીંયા આ પાડોમાં.
એવું છે?
હા, મસાલો બનાવો.
ઠેક હાલ મસાલો.
કાચી પાતરી ઓરિજિનલ નાખો ને.
અરે બધું બાગબાન તું જી માગી મળે બધું.
બનાવો તો. ના, એવું કઈ ન નાખતા, ખાલી એલચી જ નાખજો.
એ હારું હાલ. એ તારી ફાકી.
લાવો, સારો બનાવો ને મસાલો તો.
આ પૈસા બાકી રાખવા.
હા બા, તો દિયો જી.
હા, ઈ કાંઈ ઘટે નહીં તારે ફાકીમાં.
મને ફાકી કઈ
તમે શું લેવા આવ્યા? ફાકી લેવા આવ્યા? ફાકી તો અમારે ઉપડી નીકળી.
ફાકી ના, બીજું કઈ નથી લેવું.
બીજું કઈ લેવું? આ બેરો ગુડાણો લાગે.
હા, સંભળાતું નથી, જરીક જોરથી બોલવું.
હારું હાલ.
ફાકી તો ખવડાય તું તો આની પાસે નથી.
મસાલો સારો બનાવો.
હા, તમે સાખો એમ આપણું નામ છે.
એલચી હારી નાખી, વાંધો નથી.
સારું સારું, આવશે પાછું તો આવે.
એ હા હા, 200.
આર્યા 200 રૂપિયા આયા. હા, ફાકી હારી બનાવી, આ બીજા જમા રાખો હવે.
આ તો હારો માણસ નીકળ્યો.
હવે ફાકી અહીંયા ખાવાની છે આપણે.
આવા નવા ઘરાક આવે તો વિજય આપણે જમાવટ લઈ જવાની દુકાન. હા
હવે 180 જમા, બરોબર?
હા, હારું હાલો.
ભલે, વાંધો નહીં, લો.
બીજું તમે ગયો, ઓલી એક ડોહી ગઈ, આ ઝીણી ડોહી કેતી હતી, બીજી હજી આવી નહીં?
આવી જાય, આવી જાય.
આવી જાહે? તને આ વિશ્વાસ છે?
આવી જાય ભાઈ હવે.
હા હા, આવી જાય, આવી જાય.
હા, તો વાંધો નહીં.
સારું, હાલો.
હા લે, આ
આલ્યો, આ તમારા બાકી હતા ને 500, 600 છે, હો પાછા લાવો.
લે, આ
નકર એમ કરો 100 રૂપિયા રાખો, પછી લઈ જાય પાસે આવતી જાતી.
સારો માણસ લાગે.
હા વાંધો ને હો, પછી લઈ જાય.
એ હા. એ વિજય, આ ઘરાક તો બે ત્રણ આવ્યા, એ રોકડેથી આવ્યા ને આમાં એના જમા તો આપણે વાંધો નહીં આવે ને?
હા, ના, નહીં વાંધો આવે હવે.
તો સારું. લે દુકાનમાં તો આ તો રૂપિયા રોકડા દઈ ગયા, કાંઈ વાંધો નહીં.
કોઈ બોલતા ને એમનો જોવો.
અહીંયા આ પાડોમાં આપણે દુકાન નાખી પણ માણસો બધા સારા છે હો.
હા, બરાબર છે.
બાકી તો દીધા તોય વાંધો નહીં આવે ને બાકી દે.
વાંધો નહીં આવે લગભગ. સાહસ તો કરવું પડશે થોડું થોડું ઉધારમાં.
હા, આમ તો ધંધો લીધો તો આપણે કઈક થોડુંક તો ઉધાર દેવું પડે, હાઈતમ આઠમ આવે એટલે.
ધંધો લીધો એટલે ઉધાર તો કરવું પડશે. હા હા.
ઠેક હારું હાલ, બીજું હું.
લાવ હમણાં કરિયાણું નથી. ઓલા જીવાએ બાબાએ નવી દુકાન કરી છે, એક વાર તો બાકી લઈને દઈ આવી, હવે બીજી વાર જા તો પછી બાપાનું હાવ બૂચ મારી દઉં. બૂચ ના મારું તો મારું નામ ઝીણી નહીં. જાવા દે બાપા, ગલાય થેલી ગોટવા દે મોટી બધી. આ મરી ગયા, કેટલી વાર કીધું કે પગથિયા બે વધારે કરે, પણ હજી નથી કર્યા. લાય જાવા દે જીવા આગળ, સંપલે નથી લેવાનો ટાઈમ મળતો. આ આંધળી છે, આ કોની સો જાને હવે. એ જય શ્રી કૃષ્ણ જીવા બાપા, હારું હે ને?
એ જય શ્રી કૃષ્ણ. આવો. હા હા,
આ જો અટાણું લેવા આવી.
હારું હારું. લ્યો, હાઈટમ આવે એટલે ને.
હા હાય, તમનું જ અટાણું લેવા આવી હોય ને.
હા હા
લખો લ્યો.
હા, બોલો હું શું જોઈ?
પેલા તો હે ને તમે લખો કિલો એક બેસન નો લોટ.
ચાલો, કિલો એક ચણાનો લોટ.
હા, એ અમારી બાજુ બેસન બોલે.
અમાર દેશી ભાષામાં શેણાનો લોટ કે.
હા એવું છે.
હા બોલો, આઈના નથી તમે?
હું થોડી ગુજરાતની સૌ, હું આઈની થોડી સૌ, કાંઈ વાંધો નહીં. લખો રવો 1 કિલો.
હા બોલો બોલો. રવો, હાલો 1 કિલો રવો. એ વિજય, બાંધવા માંડજે બધું.
હા હા, પછી 10 કિલો ખાંડ કરી નાખો.
બોલો, એટલી બધી શું કરવી?
હા, તમે આઠમ આવે તો નહીં ધોવી જોઈ.
5 કિલો લઈ જાવ ને.
ના ના, 10 કિલો, મારે મીઠાઈ વધારે બનાવવાની છે.
એવું છે, હારું હાલો.
હા,
10 કિલો ખાંડ,
અને 2 કિલો મેંદાનો લોટ.
2 કિલો મેંદા.
હા, મેંદાનો લોટ શક્કરપારા કરવા હોય ને, પૂર્યું ને એવું.
હાલો હા, 2 કિલો ભાઈ મેંદાનો લોટ. હા, શક્કરપારા જે કરો હોય તમારે એ અમારે જોવાનું ન હોય.
હા, પછી રાજગરાનો લોટ 500 ગ્રામ કરી નાખજો.
હાલો બોલો. હાલો રાજગરો 500.
પછી ઓલા ઓલા ના લાડવા ઓલા નાખે બી,
ખ ખ ના બી ખ.
હા, ઈવડાઈ કરી નાખજો 20 રૂપિયાના.
હાલો ભાઈ 20 રૂપિયાના ખ ખ ના બી.
પછી ઓલા કેવા મમરા, ના મમરા 2 કોથરી મમરાની નાખી.
હા બોલો બીજું.
એ લઈખા ખસખસ ના બી, મમરાની કોથરી 2 કરી નાખજો.
હા ખ ખ ના બી લેખા. હા ભાઈ વિજય, 2 મમરાની કોથરી. હા
પછી 250 ગ્રામ સિંગદાણા.
હા જીવા બાપા, મસાલો બનાવો એક.
ઓ એ ઉભો રે ભાઈ ઘડીક વાર, આ મોટું ઘરાક આવ્યું.
મોટું ગળા એક તો ફાંકીની તલબ લાગી હો, મોટો ગળા હવે.
2 મિનિટ બે ને ભાઈ ફાકી, આમાં અમારું બધું ભૂલાઈ જાય મમરા.
એ તમે ફાકી પછી
આ નથી ખાવી ફાંકી મારે તો જાઉં છું હું. હું વાઈટક લેવું કઈ?
આ તો હારું જા. હા
એટલે 180 જેમાંથી લાવો હવે.
હા એ હમણાં દઈ દઉં ભાઈ, તું જા ને પાછો આવે તે દઈ દે હો. હાલો બોલો બોલો બોલો.
કેવા આવે ગરાક તમારી ન્યા હાવ.
ભાઈ આ ધંધો લઈને બેઠા ને ઝીણી, આ અમુક ઘરાક મારા એવા છે ને મોરથી જમા દઈ જાય.
જમા રાખો તમે પૈસા. તે કાંઈ વાંધો નહીં, હું નથી હોતી કે હું એમ જ કરું. આ તો પગાર મોડો થયો છે. લખો ક્યાં પહોંચ્યા હતા આપણે?
આપણે મમરા થેલી.
ના ના, 250 ઓલા સિંગદાણા કીધા તા, તમે ભૂલી જાવ છો.
હા એ લખાઈ ગયા. બોલો બીજું. હા લખાઈ ગયું, બોલો ને.
250 સિંગદાણા કરી નાખો.
250 સિંગદાણા.
હા, પછી ઓલા પૌવા મકાઈના ચોખાના બે ના કરી નાખજો, કિલો કિલો હો.
એ મકાઈના આ કિલો કિલો એટલા બધા શું કરવા?
ઈ પડ્યા હોય તો કામ લાગે.
હા વાંધો નહીં. હાલો હાલો ભાઈ,
હા, પછી સિંગદાણા હજી 500 કરી નાખજો ને, ભૂલાઈ ગયા તા.
સિંગ જ ખાધા રાખો.
હા, સિંગદાણા કરી નાખજો, બધામાં નાખો છે ને મમરામાં. પછી શ્રાવણ મહિનો ચાલુ છે.
હાલો ભાઈ 500 સિંગદાણા. બોલો બીજું.
હા, બસ કર્યું ને.
હા
હવે હું ઘટે છે હજી મને યાદ નથી, એટલું તો કઢો પછી મને. હા, જો શેમ્પુ નાખી દેજો, 50 ક્લિનિક પ્લસ શેમ્પુ નાખી દેજો.
શેમ્પુ કયું જોઈ?
ક્લિનિક પ્લસ તો કઉ છું.
ક્લિનિક પ્લસ શેમ્પુ ની કેટલા જોઈ?
50 50.
50 50.
બાબાએ નવી દુકાન કરી છે તો
આ તો મોટું ઘરાક આવ્યું વિજય, આજ તો આપણે આજ કઈ ઘટવાનું નથી.
બાબાએ નવી દુકાન કરી, કઈ ખબર જ નથી પડતી.
હાલો આ શેમ્પુ લખાઈ ગયું. બોલો બીજું.
શેમ્પુ લખાઈ ગયું ને?
હા
હવે તમે ઓલા સંતૂર હાબુ નાખી દેજો એક બાંધો.
લુગડા ધોવાના નાખવા?
એ હા, લુગડા ધોવાનો નાખી દેજો, મજા આવે તમને. તમે બોલો, પાવડર ની કોથરી નાખી દેજો.
હાલો હાલો. હા પાવડરની કોથરી, નાવાના હાબુ, લુગડા ધોવાના હાબુ, લેઘો ધોવ કે ગમે ધોવ, આમ તમારે દાગ વહી જાય ફટાફટ.
હા,
તીખી વેફર આપી દો ને.
તીખી વેફર જોઈ તમારે? ભાઈ તીખી વેફર દે.
તમારે પણ ગોરાકની લાઈન હો જીવા બાપા.
અરે આયા હા ઉપડી નીકળી, મેં દુકાન નાખી એમાં આવ ઘરા.
હાવ તઈ જીવા બાપા તમારે ત્યાં તો પણ બહુ ગરાગી હો.
આપણું નામ છે આયા.
આ ઈ તો તમારા માણા દઈ દેશે. અને એલચી કરી નાખજો મારી.
નાખજો.
એલચી.
હા, એલચી એલચી લખી નાખજો.
હાલો 250 એલચી.
એટલી બધી નથી કરી બાપા, ઓલી બે પડીકી નાખી દો ને.
100 ગ્રામ, 100 ગ્રામ દઈ દે ભાઈ એલચી.
હા બાપા, પછી 250 કોલગેટ જો ભૂલાઈ ગયું.
કોલગેટે જોઈ
હા, કોલગેટ ને બધું એક જ લઈ જાવ ને.
એવું છે? હા હાલો
સારું બસ જીવા બાપા એટલું જ કરો, પછી હું લઈ જાય.
હાલો, એ હમણાં તમને આ વિજયને કહું હા થેલીમાં નાખીને બાંધી દે હો બધી, અને હિસાબ કરી નાખું ને.
આ લ્યો ઠેલી, આ લ્યો, બાંધી રાખો. હા, હિસાબ કરી નાખજો કેટલો છે, પેલા બાંધવી તો દ્યો મને.
હા એ બાંધે છે વિજય, આ મેં રાખ્યો તો ખરી.
ઈ તો બધું કરો, ગળું હુકાઈ ગયું, પાણી નું નથી પૂછતા જીવા બાપા.
એ સોડા બોડા પા ભાઈ, અને આપણું મોટું ઘરાક છે, આમાં તો આજ આપણે નફો નફો
બધા સાદી સોડા જ નાખજો, થોડોક મસાલો વધારે નાખ દેજો.
બહુ ઓલું ન ખવાય.
ના ના, ખાલી સાદી સોડા જ જોઈશે. એ વિજયભાઈ સાદી સોડા દઈ દેજો બસ.
એ મસાલા વાળી આપો, મજા આવી છે, ફર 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 થાય.
ના મસાલા નથી. ના ના બાપા, હવે તમે આ બાંધવાનું ચાલુ કરી દો તો હું અહીં ઊભી જ છું.
ઠેક હારું હાલો.
હા જીવા બાપા, હજુ સોડા તો પાય નહીં મને.
હા એ વિજય, આ આપણા ઘરાકને સોડા બોડા પા.
તઈ
બોલ બોલ, તારા શું થઈ?
યો બા 2 કિલો ખાંડ.
2 કિલો ખાંડ. હા હાલો 2 કિલો ખાંડ. આ તો રોકડા લઈને આવ્યો, આપણે તો હા ઉપડી નીકળી હો બાકી. હાલો
તમારે ગરાગી હારી છે કા જીવા બાપા?
આ ફાટી નીકળી, આપણું નામ છે.
આ મશીન વાળી સોડા નથી? ઈ નથી, કાંઈ વાંધો નહીં,
અરે આ ગોલી વાળી છે, ઠીસીક કરે તો આમ તમારે આમ આમ તારે ખાંડ.
એવું છે. હા, અરે બાપા
હાલો આ કિલો ખાંડ હો.
મશીન તો છે, કેમ બંધ છે તમાર મશીન?
અમારે મશીન આમાં હમણાં ઓલો સેલ થઈ રહ્યો.
એવું છે, કાંઈ વાંધો નહીં. તમે કેટલું ક્યાં સુધી પૈગું? અને ઊભા તો ઓલો
ઉભો રહ્યો, તમારો હિસાબ કરી નાખું.
એ જીવા બાપા, ઓલો ડાયરમાં નાખવાનો મસાલો નાખી દેજો બે પડીકા.
હો
કલર દે તો ભાઈ માથામાં નાખવાનો.
આ ભારી માયલો છે હો અમારી.
હા ભલે ને 100 રૂપિયા આવે પણ ધોરા ન થવા જોઈએ.
ધોરા નહીં, રાતાય નહીં થાય, આમ કાળા ભમર જેવા.
હા તો દઈ દો.
ઘીરે જાહો તો તમને તમારી ઘરવાળી ઓળખ છે ને એવા કલર રાખ.
ના એવા ન દેતો ભાઈ, પછી મારે ક્યાં રોટલા ખાવા જવા.
ના ના એમ એટલે આમ અસલ આવે ભાઈ. કલર નો એક પડીકું દઈ દે કારાનો.
તો ભાભો પોતે કારા એના ધોરા છે તો કારા ના કરી લે.
બીજલાવ હા હાલ્યો ભાઈ આ કારાનો રેડી.
હા એ હાલ. હા.
સારું હાલો.
એ જીવા બાપા કેટલું કર્યું હજી?
જીવા બાપા,
હા
કેટલાનું? હો કાજુ બદામ જોઈએ ને?
એ એક એક પડીકી દ્યો. હા, કાજુ બદામ ખીરમાં નાખવાની હો,
અરે એમાં કાંઈ ઘટે નહીં તમારે.
ધ્યાન રાખજો ને કે ત્યાંથી આવી છે છૂટું પાછું. એ
અરે યાર આપણી દુકાનનું નામ છે તમે યાર.
નામ છે એટલે તો અહીંયા કાઢ્યો.
આ 200 રૂપિયાનું બાંધ દઉં બધું કાજુ ને બદામ ને.
આ એમ કરો, તમને મજા આવે તો.
હાલ ભાઈ 200 રૂપિયાનું આનું કાજુ બદામ ને બધું બાંધ દે. ઘરાકી ફાટી નીકળી હો બાકી. કેજો જીવા બાપા નવી દુકાન નાખી તમારે.
એટલે જીવા બાપાને, આ તો જીવા બાપાનો વારો ચડશે તો એમાં ખોરા નીકળ્યા એટલે કાજુ બદામ.
અરે અરે આમાં કાંઈ ઘટે નહીં તમારે માલ.
એક જાયફળ દેજો.
જાયફળ દેજો ભાઈ, આ બધું તમને 200 રૂપિયાનું બાંધ દે હો.
હા.
એ હારું હાલો, હમણાં તમને પડીકું આપી હો.
બાપા, કાજુ બદામ ને એવું રાખો,
હા અમારે આ જનરલ દુકાન છે,
કાંઈ વાંધો નહીં. તો મને કિલો એક કાજુ કરી દેજો, બે મિક્સ માં કરી દેજો, કિલો એકમાં કાજુ બદામ બે.
તો તમારા આમાં મારા હિસાબ પાછો ટોટલ મારવો.
એ તો પછી માર દેજો ને, હજી તો બાપા સામાન કાઢો છો.
હાલ ભાઈ વિજય કાજુ બદામ. બીજું બોલો.
હા ઈ તમે ઈ રાખજો એટલે મારે મીઠાઈમાં નાખો. હું હજી તમારા હાટુ પેંડા બનાવી, તમે ઈ ઉપાધિ ના કરતા.
હાલે લે તમને પેંડા હોત બનાવ.
કાઢવા માંડો. હા, મારે સોડા પીવાઈ ગઈ અને મારો બધો સામાન ક્યાં નીકળો? કાઢી દીધો.
હા હા, બધો તમારો હિસાબ કરી નાખો.
હા તો કાંઈ વાંધો નહીં, હા હિસાબ કરી નાખો. એ બાપા, હજી બે વેફર નથી નાખી હોય, એ નાખી દેજો, પછી હિસાબ કરજો.
હા, તમે વાંયથી રોન કાઢો માં હિસાબ ની દેવાય જાય.
હાયરો હાય પૂછું તો ખરી ને.
હા ઉભા રહ્યો, હાલો.
આ ઓલું મચ્છર મારવાનું ફાસ કાઢી નાખી દેજો. હાયરો હાય દેખાય ઈ માગું.
યાર ઝીણી તું તો પણ હાવ વાંયથી પેલા યાદ કરીને કેવાય અમારો.
અને બેન કેવાય બાપા.
આમ બેન નો કહેવાના હોય ઝીણી. આ તું મારા ઝીણકી છે.
આ છે કે કાંઈ વાંધો નહીં, કરી નાખો ને બાપા.
હાલો હિસાબ કરો.
ક્યાં મૂર્ખો
8672 રૂપિયા માથે 50 પૈસા.
50 પૈસા ઈ 50. આ ગોળનો ડબ્બો નાખી દેજો, એ તો ભૂલાય જ ગયો. ઘર વગરનું શું કરે?
આ તો જી દેખે માગે. હાલો વાંધો નહીં, ગોળનો ડબ્બો નાખ્યો.
હા હા હા, એ તો વધે જ ને બાપા, દુકાન તમારી વધે ને.
હાલો તો પાછા એના વૈધા 80 રૂપિયા બીજા થયા.
હા હા વાંધો નહીં, 80 રૂપિયા બીજા.
સારું હાલ વિજય આને દઈ દે તો.
હા પેક કરી દો, પેક કરી દીધું.
હા એમાં નાખી દે બધું.
હા કેવડું બાસ.
એ આ તમારો માલ અને બીજું બાચકું હમણાં અમારો મજૂર આવે ને એ તમારે ઘીરે પોગાડી દે.
એ ના ના, હું સામે લેવા આવી બરોબર, તમને મોકલો.
હા
આ ઘરે ના લો, ખોટું મારે કોઈ ઘરે નથી, હું માણસ મોકલો તો.
તો વાંધો નહીં, હાલો પછી લઈ જજો, લઈ જાઓ.
હા બાપા હારું હાલો,
અને પૈસા
પૈસા બે દી પછી દઈ જાઓ. મારા ઘરવાળા હિસાબ આવે ને એટલે દઈ જાઓ. તમને મારા પર ભરોસો તો છે ને?
તો નહીં વેલા દઈ જજો પાછા.
ભરોસો હોય તો જ લઈ જાઓ હો.
આ પાછ ભરોહન ભે ને પાડો આવે પાછો. જાઓ.
ના ના બાપા, એ તો તમને મારા પર ભરોસો નથી તો રાખો, નકર હા કાંઈ વાંધો ને.
ના ના લઈ જાઓ હવે.
હારું હાલો બાપા, અને બીજું બાઈક પછી મોકલાવ દેજો હો.
હા એ હારું. હા
હમણાં જ આવું, ગઈ એવી પાછી આવું.
એ હા હા.
હા હારું હાલો. બાપાને ક્યાં ખબર હતી કે ભરોહાન ભાઈને પાડો આવે? ઈ તો એની જગ્યાએ હાસો જ છે, પણ હજી તો આ ઝીણીના ઝટકા હો અને ઝીણીના જમાવટ હોય ત્યાં કાંઈ ના ઘટે. બાપા તું રે તારી જગ્યા, હું તો આ હેલી બૂચ મારી.
વિજય, એ વિજય, આપણે ઓલી ઝીણી લઈ તો ગઈ માલ, 5-6 દી થયા, મારી બેટી હજી આવી તો નહીં.
હા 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 હા, એવી નથી હો,
આ ક્યાંક બૂસ મારી જાય ને મરવી નાખે નહીં.
લાગે છે એવું, દેખાણી નથી.
હાલ હું ક્યાંક તપાસ કરું ક્યાં રહી આવી.
હા, તપાસ કરો, દેખાણી ન.
તું આ દુકાનનું ધ્યાન રાખજે, હું ઝીણીને ગોતી આવું ક્યાંકથી, પૈસા પૈસાનો મેળ કરી આવું.
હા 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 હા, દેખાણી નથી.
હો એ હારું હાલ. હવે આ ગ્રાહક તો એવા આવે છે કે ના 7-8 દી થયા પૈસા દેવા નથી આવ્યા. હવે કંઈક એને કરવું તો જોહે ને, હવે કોકને પૂછી ક્યાંક જાણીતા કોઈ હોય કોક.
હા, ગોતવા એકા બીજા પાસે આપણે જાણી લઈએ.
હા હા બોલો બોલો બેન તમારો.
ક્યાંની વાત કરો?
અરે ઓલી કોક ઝીણી ઝીણી કરીને આવ્યા હતા એ.
હા, અહીંયા રેવા આવી.
હા એ એમ કેતા હતા કે અમે બાજુમાં જ રહી છે.
હા, તે આગલી દુકાને બૂસ માર્યું છે.
એવું છે?
હા, ન્યાય 7-8 હજાર બૂસ મારીને વહી ગઈ છે.
હા, તો આપણું તો
મરી ગયા તો તમે
હા, બાકી માલ નો
મરી ગયા આપણે.
મારું 10,000 નું બૂચ મારી ગઈ.
દેતા એને.
ઓય બા!
તો મિત્રો, આ અમારી નવી ચેનલ ઝીણીની જમાવટ, એમાં તમે થોડોક સહયોગ દેજો. બાકી ઝીણી કહે.
અને અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારો કોન્સેપ્ટ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવતા રહેજો.
ચાલો મિત્રો, આજે આ વિડીયોમાં તમને એવું જાણવા મળ્યું કે તમે દુકાન નાખો એટલે થોડાક મારા બેટા 500 1000 રૂપિયાનો માલ લઈ પાછા દઈ જાય, પછી 10,000નું બિલ કરી પાછા આવતા નથી. એટલે ધ્યાન રાખજો, દુકાનવાળા બધાયને કહું છું, છેતરાતા નહીં. આવા ગ્રાહક તો આ ગામમાં કેટલાય છે.
અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો. અને છોકરાઓ, આ અમારી કઈ ચેનલ છે? કઈ?